હાલોલ નગર ખાતે રવિવારના રોજ સ્થાનિક ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની અધ્યક્ષતામાં હાલોલ ભાજપા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહજી પરમાર, હાલોલ શહેર ભાજપ પ્રમુખ હરીશભાઈ ભરવાડ, હાલોલ નગરપાલિકા પ્રમુખ નિશાબેન દેસાઈ તેમજ પાલિકાના સભ્યો અને હાલોલ નગરના વિવિધ સંસ્થાઓના આગેવાનો સહિત નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. હાલોલ નગરના કંજરી રોડ પર આવેલ સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલ ખાતેથી નીકળેલી તિરંગા યાત્રા હાલોલ નગર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી હતી. તેમજ પહેલગામ પર થયેલા હુમલામાં નિર્દોષ લોકો મોતને ભેટ્યા હતા. ભારતે જવાબી કાર્યવાહીમાં આતંકવાદી સેન્ટરો પર આકાશી કાર્યવાહી કરી તેમના સેન્ટરોને તબાહ કરી દીધા હતા, તો ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો હતો. જવાનોનો જોશ અને જુસ્સો વધારવા દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ પંચમહાલ જિલ્લામાં વિવિધ જગ્યાએ પણ આયોજન કરવામાં આવ્યું હતું. કંજરી રોડ પર આવેલ સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હાલોલ તાલુકા પંચાયત ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં ડીજે પર દેશભક્તિના ગીતો વાગતા દેશભક્તિનો માહોલ છવાયો હતો.